તબડક તબડક દોડે છે, ગતિમાં એ તેજ છે, છેક પુરાણી સવારી તે, કહો વછેરું કોનું બચ્ચું છે? ઘોડો. સાચો ખૂણો અંશ શોધી દે, આકૃતિ રચના સત્ય કરી દે, ભૂમિતિમાં કામ આવે એવી ચીજ, બાળક પાસે અચૂક મળું છું. કોણમાપક. જ્ઞાનનો મોટો ભંડાર હું, ભલે દેખાઉં નાનો, આંગળી ટેરવે ખેલાવું છું અજબ ગજબનો ખજાનો. કમ્પ્યુટર. ચોકી કરું ઘરની, હું ચોરને કહું ખબરદાર, ન મને પોલીસ માનતા, હું માણસને વફાદાર. કૂતરો. ક્યાંય ન ભટકું, ઋતુઓ સંગે રમતું, સેવા એ જ મારું કામ, કહેશો મારું નામ, બોલો હું કોણ? વૃક્ષ. ભીનો મારો રંગ છે, કાળો શોભું હાથે પગે, કોરી થઈને સૌને શણગારું, થઈ લાલ રંગે. મહેંદી. કળિયુગનું કલ્પવૃક્ષ, શીતળ એની છાંય, ઈચ્છા કરો તે મળે, પણ ખિસ્સાય ખાલી કરે. હોટલ. રાત દિવસ સીટી મારતી હોય, હોળી કે દિવાળી, વહાલાને ઘેર લાવતી, સૌ કોઈને મનગમતી. ટ્રેન.
લાલ, લીલી ને પીળી ત્રણ બત્તી ધરાવું છું. લીલી બત્તીએ દોડતા લોકો ને લાલે હું થંભાવું છું. Traffic signal. ગણેશજીને પ્રિય હું બધું કાતરી ખાઉં છું. લોકો ત્રાસે છે મારાથી, હું બીલીથી પણ ત્રાસી જાઉં છું. બોલો, હું કોણ? ઉંદર. ટાઢ તડકો વેઠીને અન્નકણ જે પકવતો, કહેવાય છે જે જગતનો તાત, તો બોલો મિત્રો, એ કોણ? ખેડૂત. ધોમ ધખતો તાપ સહીને દેતું શીતળ છાંય, પથ્થર મારો તો પણ દેતું મીઠા ફળ. બોલો, હું કોણ? વૃક્ષ. કઠોળનો હું ઝીણો દાણો, મારે માથે ચાંદુ, 2-3 મહિના મને સેવો તો માણસ ઉઠાડું માંદું. બોલો, હું કોણ? મગ. પૃથ્વીનો હું છેડો છું, હાશ કરીને બેસે સૌ, સૌને વાલો લાગુ હું. બોલો મિત્રો, કોણ હું? ઘર. માથા પર મોટી જટા ને જટામાં વહે ગંગા, હાથમાં ત્રિશૂળ ને ડમરું, સાપનું ઘરેણું ને વાઘ ચર્મ પહેરું. બોલો, હું કોણ? શિવજી. પળવારમાં કરી દે રાખ, ચારે બાજુ ફેલાવે ઉજાસ, અનાજ એ રાંધે છે, આદિમાનવની એ શોધ છે. અગ્નિ.
મુઠ્ઠી જેવડો ચોકીદાર, સાચવે ઘર અને દુકાન, પણ કોઈ દિવસ ના માગતો ભાડું કે વેતન. બોલો, તે કોણ? તાળું. મોટી મોટી આંખો મારી, નાક જાણે નાનું બૂચ, કૂતરો જોઈને દાબી દઉં પૂંછ, મારી મોટી પાતળી પૂંછ. બિલાડી. હાથમાં કોઈની આવું નહીં, નજરે કોઈની દેખાવું નહીં. જો કોઈ મારી કદર ન કરે તો જીવનભર પછતાયા કરે. સમય. દૂધ મલાઈ મને બહુ ભાવે, વાઘની માસી સૌ કહે મને. કૂતરાને જોઈ હું ગભરાઈ જાઉં, ઉંદર જોઈને હું લલચાઈ જાઉં. બોલો, હું કોણ? બિલાડી. તો મિત્રો, આ ઉખાણા જો તમને ગમ્યા હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને વિડીયોને લાઈક કરજો. અને જો આવા ને આવા ઉખાણા સાંભળવા માંગતા હોય તો વધુમાં વધુ કોમેન્ટ કરી મને જણાવશો, જેથી કરીને આપના માટે હું આવા નવા ઉખાણા લાવતો રહું. આભાર.